ભાવનગર તિલકનગર વિસ્તારમાં અકસ્માતે અગાસી પરથી નીચે પડી જતા મહિલાનું મોત નીપજ્યું. ભાવનગરના તિલકનગર વિસ્તાર વાલ્મીકી વાસ રામાપીરના મંદિર પાછળ રહેતા ભૂપતભાઈ મહિડાના પત્ની ઉત્તરાયણ પર્વ નિમિત્તે અગાસી સાફ કરવા ગયેલ રમાબેન ભૂપતભાઈ મહિડાનો અકસ્માતે પગ લપસી જતા બીજા માળેથી નીચે પડી જતા તાત્કાલિક સારવાર અર્થે સરટી હોસ્પિટલ લાવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા.
એમ બોલજો.
હા.
ઓકે, તમારું નામ?
મારું નામ ધુમડિયા સુરેશ બિપિનભાઈ.
સુરેશભાઈ, શું બનાવ બન્યો છે? કઈ જગ્યાએ બનાવ બન્યો?
તિલકનગર વાલ્મીકી વાસ, રમાબેન ભૂપતભાઈ મહિડા મારા માસી થાય છે. જેઓ મકર સંક્રાંતિના નિમિત્તે સાફ સફાઈ કરવા ગયેલા અગાસી ઉપર અને ત્યાં એમને બીજા માળેથી સીડી ઉપરથી પગ લપસી જતા એમને અકસ્માત થયેલો છે અને સટી હોસ્પિટલમાં લાવ્યા હતા, ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે.